સરકારી યોજનાઓની માહિતી મેળવવા સબસ્ક્રાઇબ કરો અમારી ચેનલ સંજુ માહિતીને.
નમસ્કાર મિત્રો, ગુજરાત સરકારના બાગાયત વિભાગ દ્વારા દરેક ખેડૂત મિત્રોને વજન કાંટો ખરીદવા માટે મિત્રો સહાય આપવામાં આવે છે. જેની અંદર દરેક ખેડૂત મિત્રોને 100 કિલોગ્રામ સુધીનો વજન કાંટો ખરીદવા માટે સરકાર દ્વારા મિત્રો ખરીદ કિંમતના 75% રકમ અથવા તો મિત્રો 7,500 રૂપિયાની સહાય બાગાયત વિભાગ દ્વારા મિત્રો આપવામાં આવે છે. તો આ વિડીયોની અંદર આજે આપણે વજન કાંટો ખરીદવા અંગેની સહાય યોજના વિશેની સંપૂર્ણ માહિતી મેળવીશું. જો મિત્રો તમને અમારી ચેનલના વિડીયો જોવા ગમતા હોય તો તમે અમારી ચેનલ સંજુ માહિતીને મિત્રો સબસ્ક્રાઈબ કરી શકો. ઓનલાઈન અરજી મિત્રો તમારે આઈ ખેડૂત પોર્ટલ પર કરવાની રહેશે. ઓનલાઈન અરજી કરવાની છેલ્લી તારીખ મિત્રો 19 જૂન 2025 છે. તો તે પહેલાં લાભ લેવા માગતા દરેક ખેડૂત મિત્રોએ આઈ ખેડૂત પોર્ટલ પર મિત્રો ઓનલાઈન અરજી કરી દેવી. હવે મિત્રો ટૂંક જ સમય બાકી છે, તો જે પણ ખેડૂત મિત્રોને બાકી હોય તો તે ખેડૂત મિત્રો ઝડપથી ઓનલાઈન અરજી કરી દે. ઓનલાઈન અરજી મિત્રો તમારે પોસ્ટ હાર્વેસ્ટ મેનેજમેન્ટના સાધનો, વજન કાંટા તથા પ્લાસ્ટિક કેરેટ્સ આ યોજનાની અંદર કરવાની રહેશે. અરજી મિત્રો તમારે પોસ્ટ હાર્વેસ્ટ મેનેજમેન્ટના સાધનો, વજન કાંટા તથા પ્લાસ્ટિક કેરેટ્સ આ યોજનાની અંદર કરવાની રહેશે. આ યોજનાની અંદર મિત્રો સરકાર દ્વારા તમને વજન કાંટો ખરીદવા માટે સહાય આપવામાં આવશે. સહાયની વાત કરીએ તો તમામ ખેડૂતો માટે સહાય સરખી જ મળશે, એટલે કે યુનિટ કોસ્ટ જે છે મિત્રો સરકાર દ્વારા 10,000 રૂપિયા નક્કી કરવામાં આવેલ છે અને સહાય એ ખર્ચના 75% રકમ અથવા તો મહત્તમ 7,500 રૂપિયાની મળવાપાત્ર રહેશે. જેની અંદર તમારે ઓછામાં ઓછો મિત્રો 100 કિલોગ્રામનો વજન કાંટો ખરીદવાનો રહેશે. ઓછામાં ઓછો મિત્રો તમારે 100 કેજીનો વજન કાંટો ખરીદવાનો રહેશે. જે ખેડૂત મિત્રોએ અરજી કરેલી હશે તે તમામ અરજીઓ મિત્રો ઓટો ઇન્વર્ટ થઈ ગયેલ હશે અને ટૂંક સમયની અંદર મિત્રો પૂર્વ મંજૂરી આપવાની કામગીરી પણ શરૂ કરવામાં આવશે. તો પૂર્વ મંજૂરી મળ્યા બાદ મિત્રો તમારે 60 દિવસની અંદર વજન કાંટાની ખરીદી કરવાની હોય છે અને તમારે જે કાગળ હોય છે તે મિત્રો જિલ્લાની બાગાયત કચેરી ખાતે જમા કરાવવાના હોય છે. હવે મિત્રો આઈ ખેડૂત પોર્ટલ 2.0ની અંદર તમારે જે કાગળો છે તે મિત્રો ઓનલાઈન અપલોડ કરવાના રહેશે. મંજૂરી મળ્યા બાદ મિત્રો તમારે જે સરકાર માન્ય ડીલરો હોય તેની પાસેથી મિત્રો વજન કાંટાની ખરીદી કરવાની રહેશે. જો તમારે ડીલરોની માહિતી મેળવવી હોય તો આઈ ખેડૂત પોર્ટલ પર 2.0ની અંદર મિત્રો તમને એક ઓપ્શન જોવા મળશે, કંપની ઓબ્લિક ડીલર. આ ઓપ્શન પર તમે મિત્રો ક્લિક કરશો તો અહીંયા તમે વિભાગનું નામ પસંદ કરશો, ત્યારબાદ ઉત્પાદનનો પ્રકાર પસંદ કરી અને જે તે ઘટક માટે તમે મિત્રો ડીલરોની માહિતી મેળવી શકશો. આ રીતે તમે જોઈ શકો છો.
સૌપ્રથમ બાગાયત વિભાગ પસંદ કરવો, ત્યારબાદ ખેત ઓજાર અથવા તો સાધનો પસંદ કરવું. અહીંયા મિત્રો તમને વજન કાંટો બતાવશે. હાલમાં નથી બતાવતું, પરંતુ ટૂંક સમયની અંદર મિત્રો વજન કાંટાના જે ડીલરો છે તે અહીંયા મિત્રો એડ કરવામાં આવશે. હવે મિત્રો તમને પૂર્વ મંજૂરી મળ્યા બાદ તમારે કયા કયા કાગળો અપલોડ કરવાના રહેશે અથવા તો કયા કયા કાગળો છે જે તમારે જિલ્લાની કચેરી ખાતે મિત્રો જમા કરાવવાના રહેશે. સૌપ્રથમ મિત્રો આઈ ખેડૂત પોર્ટલ પર ઓનલાઈન કરેલ અરજીની નકલ, પૂર્વ મંજૂરીની એક નકલ, આધાર કાર્ડની ઝેરોક્સ, બેંક પાસબુકની ઝેરોક્સ અથવા તો કેન્સલ ચેક, 8 તથા 7 બારના ઉતારા રજૂ કરવા, વજન કાંટાનું બિલ રજૂ કરવું જે જીએસટીવાળું મિત્રો હોવું જોઈએ, તલાટીનો એક દાખલો રજૂ કરવાનો રહેશે કે તમે વજન કાંટાની ખરીદી કરી છે તેવો, અને લાભાર્થીનો એક ફોટો રજૂ કરવાનો રહેશે જે પણ વજન કાંટા સાથે તમારે રજૂ કરવાનો રહેશે. તો મિત્રો સહાય લેવા માટે તમારે કુલ આટલા કાગળો રજૂ કરવાના રહેશે. ત્યારબાદ મિત્રો તમને બાગાયત વિભાગ દ્વારા સહાય આપવામાં આવશે. જો આ યોજના બાબતે બીજો કોઈ પણ પ્રશ્ન હોય તો તમે તમારા જિલ્લાની મિત્રો બાગાયત વિભાગનો સંપર્ક કરી શકો છો અથવા તો નીચે મિત્રો કમેન્ટ બોક્સમાં કમેન્ટ કરી પણ જણાવી શકો છો. વિડીયો જોવા બદલ તમામ મિત્રોનો ખૂબ ખૂબ આભાર.
સરકારી યોજનાઓની માહિતી મેળવવા સબસ્ક્રાઇબ કરો અમારી ચેનલ સંજુ માહિતીને.